शान तेरी न कम होने देंगे वतन।
અંગે જાગૃતિ લાવવા સારું શ્રેષ્ઠ ખાડિયા શ્રેષ્ઠ ખાડિયાની ટીમ આવી રહી છે. બનાવવા નાગરિકોના મૂળભૂત અધિકારો અંગે જાગૃતિ લાવવા સારું શ્રેષ્ઠ ખાડિયા અભિયાન દ્વારા એક.
ને બધું જે ચાલે એને આપણે કરીએ છીએ ને.
કોમર્શિયલ જે વધી રહ્યું છે, આપણે દવાખાના આજુબાજુ કોઈ છે નહીં, આ એ એના માટે આ લડત ચાલુ છે.
આજે ધના સુતારની પોળમાં શ્રેષ્ઠ ખાડિયા અભિયાન એક મુલાકાત અર્થે આવ્યું છે. આજે શ્રેષ્ઠ ખાડિયા અભિયાન મુલાકાત અર્થે આવ્યું છે તો પ્રજાના વિવિધ પ્રશ્નો છે, પ્રજા ખાડિયા અભિયાનના મિત્રો સાથે પ્રશ્નોની ચર્ચા કરી રહી છે. તો આપણે એના વિશે આપણે જાણીશું શ્રેષ્ઠ ખાડિયા અભિયાનની શું પ્રવૃત્તિ છે અને શ્રેષ્ઠ ખાડિયા અભિયાન શું કરવા માંગે છે.
અહીંયા આવી જાઓ. તમે યાર કે વાત કર્યા વગર સીધું મને ક્યાં મને કે લોકો લો છો?
અરે પણ વિનંતી હોવાથી એ લોકોની, સ્થાનિકોની, રહેવાસીઓની સમસ્યા જાણવા માટે અત્યારે ઉપસ્થિત છે. સૌપ્રથમ આપને હું પૂછીશ, આપનું નામ,
મારું નામ મનન શાહ છે. હું છેલ્લા ચાલીસ હાજી હું છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી અહીંયા રહું છું જન્મથી.
આ વિસ્તારની સમસ્યા વિશે જણાવશો.
અત્યારે મારી પાછળ જે જોઈ રહ્યા છો એ અમારી સ્કૂલ છે અહીંયાની ધના સુતારની પોળની, જે વર્ષો પહેલાં ચાલુ હતી. વર્ષોથી હેરિટેજ એરિયા છે. હેરિટેજ એરિયામાં હેરિટેજનો સિમ્બોલ મારેલી હેરિટેજ સ્કૂલ છે, પરંતુ કોઈ હેરિટેજની નિશાની એમાં હવે દેખાઈ રહી નથી. બાજુમાં જ અહીંયા ગ્રુપ ટ્યુશન ચાલે છે, મંદિર છે, નાના છોકરાઓ રમતા હોય છે, પરંતુ એ હેરિટેજ એરિયા અત્યારે બિસ્માર હાલતમાં છે, પણ કોર્પોરેશનની કોઈ ટીમ જોવા આવવા માટે ટાઈમ નથી. અને એ સિવાય એમાં અમારું બૂથ આપેલું હોય છે, એ બૂથ પણ આ વર્ષે આવશે કે નહીં ઇલેક્શનમાં હવે એ સવાલ છે, કારણ કે હવે અમે ધના સુતારની પોળ કાલુપુર વોર્ડ નીકળી ગયો છે, એટલે અમારે કાલુપુર વોર્ડ તો નીકળી ગયો, આ વર્ષે અમારી બૂથ બી નીકળી જશે એવું અમને અત્યારે લાગી રહ્યું છે.
જી, આપનું નામ? આપનું નામ, આપની સમસ્યાઓ વિશે જણાવશો પોળમાં.
ધવલભાઈ પંચાલ. આ સ્કૂલ કેટલા મહિનાથી તૂટી ગયેલી છે. ગયા વર્ષે ઇલેક્શન બે વર્ષ પહેલા કર્યું, એમાં બી આ તૂટેલી બિલ્ડિંગમાં ઇલેક્શન બી કરે છે લોકો.
બરાબર.
કમિશનરનો વીડિયો મોકલવા છતાં બી એમાં ઇલેક્શન કરે છે.
આ અંગે તમે કોઈ રજૂઆતો કરેલી, કોઈ અરજી બરજી આપેલી?
બધું વીડિયો બી બધું બધું કરેલું છે.
તમારી પાસે કોઈ હાલમાં કોઈ અરજી કે એવું કશું?
હા, અત્યારે જો પાંચ દિવસ પહેલા મોકલેલી છે અરજી.
અચ્છા, કોને મોકલેલી છે આપે અરજી?
આ કૌશિકભાઈ જૈનને મોકલેલી છે કે આ બિલ્ડિંગનો કચરો ઉપાડો, પૂર્ણ રસ્તામાં આવવા જવાની તકલીફ પડે છોકરાઓ, નીચે પાણી અહીંયાથી પાણી પાણીના પેલા વાલ દબાયેલા પાણી બી નથી આવતું ત્યાં.
બરાબર. આ સિવાય તમને પોળમાં બીજી કોઈ એવી અન્ય સમસ્યાઓ?
ના, પેલા અત્યારે તો હવે આનું કરવું છે.
જી, ધન્યવાદ.
અહીંયા એકસો આઠ લઈ જ લેવાનું.
હા, સનીભાઈ, આપને લાગે છે કે આ પોળમાં કોઈ અ, અ, અન્ય કોઈ બી- બીજી વિશેષ સમસ્યાઓ છે?
આ- આ પોળમાં તો એટલી બધી એનએસી છે કે બા- બહારથી ગાડી એકસો આઠ ફાયરની ગાડી અંદર લાવી હોય ને તો બી નથી આવતી.
અમારે જાતે ઉચકીને.
જે જાતે ઉચકીને અમારે લઈ જવા પડે છે બહાર.
હા,
અને પાર્કિંગની બી એટલી મોટી સમસ્યા છે. અરજી કરી, બધું કર્યું, પણ વેપારીઓને બધાની સાંઠગાંઠ હોવાથી કશું થતું નથી.
અચ્છા, જી. એ સિવાય બીજી કોઈ અન્ય સમસ્યાઓ?
નહીં.
જી, ધન્યવાદ.